નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સાતમ આઠમને લઈને હવામાન વિભાગ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, ગુજરાતમાં ફરી વરસાદનો માહોલ જામ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં સાતમ આઠમનો તહેવાર એ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે આ વખતે સાતમ આઠમના દિવસે રજા હોય અને લોકો ફરવા જવાનું આયોજન કરી રહ્યા છે. પરંતુ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય થતાં સાત દિવસ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વૈજ્ઞાનિક રામાશંકર યાદવે જણાવ્યું હતું કે સોમવારે જન્માષ્ટમીમાં વડોદરા, ભાવનગર, ભરૂચમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલ છે. ત્યારે તો હવામાન વિભાગ દ્વારા બુધવારે પાટણ, અમદાવાદ અને આણંદમાં માટે ભારે વરસાદની આગાહી કરી છે. ત્યારે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.